ભારત માતા કી જય, જવાન. સૌથી પહેલા તો હમણાં 2-4 દિવસની અંદર જે આર્થિક સંકળામણના કારણે 4 ખેડૂતોએ આત્મહત્યા કરી છે, એમને ભગવાન સ્વર્ગવાસમાં જગ્યા આપે અને એમના પરિવારને એ ઘા સહન કરવાની શક્તિ આવે એવી પ્રભુ પાસે પ્રાર્થના. મિત્રો, પોષણક્ષમ ભાવની વાત આવી ત્યારે અત્યારે વર્તમાન સમયમાં ગુજરાતની અંદર સરદાર પટેલ ન્યાય સમિતિ જ્યારથી ભાવ પાછળ પડી છે ત્યારની પ્રથમ બેઠકમાં ગુજરાતના કૃષિ મંત્રાલયે અમારી સાથે બેઠક કરી અને એ ભાવ કેવા હોવા જોઈએ એ અમે એમને કોષ્ટક સાથે આપ્યા. અત્યારે Paresh Goswamiએ જે આ ઝુંબેશ ઉપાડી છે, 3 લાખ દેવા માફ થાય, અત્યારે વળતર મળે અને આવતા દિવસોની અંદર ખેડૂત કરજવાન ન બને એવી આ 3 બુલંદ માંગ સાથેમાં પોષણક્ષમ ભાવનો મુદ્દો પણ લીધો છે. મિત્રો, 1947માં દેશ આઝાદ થયો ત્યારે આપણો એગ્રીકલ્ચર ભાગીદારી જીડીપી ગ્રોથ 95% હતો. અત્યારે આપણી ભાગીદારી, બહુ ટૂંકમાં હું વાત કરું છું, એ ભાગીદારી ગ્રોથ ઘટીને અત્યારે આપણો 17% આવી ગયો છે. જ્યારે 1975માં ડીઝલ 42 પૈસે 40 પૈસે લીટર હતું ત્યારે આપણે એક મણ ઘઉંનો ભાવ 20 રૂપિયા હતો અને 4.5 મણ ઘઉં વેચતા હતા એટલે આપણે 200 લીટર ડીઝલ ભરીને વહી આવતા હતા અને 160 રૂપિયા કર્મચારીનો પગાર હતો. એ આખા મહિનાના પગારના ઘઉં લેવા જાય એટલે કેટલા આવતા હતા? 8 મણ ઘઉં આવતા હતા. એ સમયમાં તોલાનો ભાવ 170 રૂપિયા, 8.5 મણ ઘઉં વેચે એટલે એક તોલું સોનું આપણો ભાઈ લઈ આવતો હતો ને ત્યારે હોનાના બટન અહીંયા હાકરી વાળા હતા. અમે સરકારને એ કીધું પ્રથમ બેઠકમાં કોષ્ટક સાથે અમારા સરદાર પટેલ ન્યાય સમિતિના મંત્રી ગિરીશભાઈ આવ્યા હોય તો જરાક આવે સ્ટેજ ઉપર. કોષ્ટક સાથે અમે કૃષિ મંત્રાલયને કીધું કે એક મણ ઘઉંનો ભાવ 5000 રૂપિયા વર્તમાન સમય પ્રમાણે, એક મગફળી કિલાનો ભાવ 300 રૂપિયા, કપાસનો ભાવ 5500 રૂપિયા. અધિકારીઓએ બેઠક કરી કે આટલું બધું તો અત્યારે વર્તમાનમાં ન આપી શકીએ, પણ એને ખબર પડી ગઈ કે ભાવ ખેડૂતોને મળતા નથી. આપણા ટેકાના ભાવ પણ સરકાર નક્કી કરે 1452 રૂપિયા, ડીઝલનો ભાવ સરકાર નક્કી કરે, પેટ્રોલનો ભાવ સરકાર નક્કી કરે, કર્મચારીનો પગાર સરકાર નક્કી કરે. છતાંય આપણી મગફળીનો 1452 રૂપિયા ટેકામાં નાખો તો આપે અને યાર્ડમાં નાખો તો 700 ને 800 રૂપિયામાં કપાઈ જાય છે. કેમ ભાઈ ડીઝલ ઓછું ન થાય? કેમ કર્મચારીનો પગાર ન ઘટે? અમે કોઈના વિરોધી નથી, પણ જ્યારે અમે સરકાર સાથે બેઠા ત્યારે અમે નીતિ ફેરવી નાખી છે. પરેશભાઈ, અમે નીતિ ફેરવી નાખી કે કલેક્ટર સાહેબ હોય, ગુજરાત કૃષિ મંત્રાલયના સચિવ હોય, એ બધા સિદ્ધિના ચાકાર છે. સરદાર પટેલ ન્યાય સમિતિએ નક્કી કર્યું છે આજથી કે આપણા મતથી ચૂંટાયેલો ધારાસભ્ય સાંસદ સભ્યની ઘરે જઈને અમે એને લેખિત આહવાન કરશું કે 3 લાખ દેવા માફીમાં તું સહમત છો કે નહીં? જો સહમત છો તો અમારા પરેશભાઈ ગોસ્વામીને લેખિતમાં આપો કે 3 લાખનું દેવું માફ થવું જોઈએ, એ અમારી ધારાસભ્ય તરીકે સહમતિ છે. અને પરેશભાઈ ગોસ્વામીને અમારી બે હાથ જોડીને વિનંતી કે પરેશ બાપુ, અન્નનો ત્યાગ નો કરતા મારા બાપ, અન્નનો ત્યાગ નો કરતા. અન્નનો ત્યાગ તો આ લોકોને કરાવવાનો છે. અમે સ્ટીલનો ખરપિયો એટલા માટે લઈને નીકળ્યા છીએ. બાપુને અન્નનો ત્યાગ કરવો પડે, એક સાધુના દીકરાને નહીં. મારે પરેશભાઈ ગોસ્વામીને વિશ્વાસમાં લેવા માટે મારે તમારા બે હાથ ઊંચા કરીને પરેશભાઈને કેવું છે, પરેશ બાપુ, અન્નનો ત્યાગ ન કરતા, ખેડૂતના સોગંદ છે. પાલભાઈ, હું ખોટું આવતો કયો નહીં, અન્નનો ત્યાગ નહીં, અન્નનો ત્યાગ ધારાસભ્યો કરશે, અન્નનો ત્યાગ સંસદ સભ્યો કરશે. મારી નાખવાનો છે ના.